સુરત નવી સિવિલ હોસ્પિટલની જૂની જર્જરિત બિલ્ડીંગમાં સ્લેબ પડ્યા બાદ કામચલાઉ વ્યવસ્થા કરાઈ હોય તેમ બિલ્ડીંગમાં ટેકા મુકાયા છે, જેને લઈ દર્દીઓમાં ડર જોવા મળ્યો હતો. વિવાદોમાં રહેતા સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કામચલાઉ જુગાડ કરાયો હતો. જર્જરિત થયેલી જૂની બિલ્ડીંગમાં સ્લેબ પડ્યા બાદ કામચલાઉ વ્યવસ્થા કરાઈ હોય તેમ ટેકા મુકાયા હતા. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડીંગની લોબીમાં લોખંડના ટેકા મુકાયા છે, તો અનેક વિભાગમાં પાણી ટપકી રહ્યું છે. જો હવે કોઈના માથે સ્લેબ પડશે તો તેનો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે બે વર્ષથી સિવિલ હોસ્પિટલના જૂની બિલ્ડીંગમાંથી વોર્ડ ખસેડવાની વાતોનું ચાલી રહ્યું છે, પરંતુ કોઈ નિવેડો આવ્યો નથી. ત્યારે વરસાદી પાણી ઘૂસી જતા દર્દીઓની લિફ્ટ પણ બંધ થઈ હોય અને ફ્લોરિંગમાં સતત પાણી રહેતું હોવાથી કોઈ લપસી શકે તેવી નોબત છે. ત્યારે કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે.
નમસ્તે, હું doctor Dharitri Parmar, additional superintendent, નવી સુરત ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત તરફથી વાત કરું છું. આજે ડૉક્ટર પ્રીતિ ન હોવાથી હું આપ સર્વેને જવાબ આપું છું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે, કારણ કે તમને જાણ હશે એમ આ હોસ્પિટલ સિક્સટીના દાયકામાં બનેલી છે. સો કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે. અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને કબજામાં મળી જાય તો અમે એ બિલ્ડિંગમાં શિફ્ટ કરી અને આ બિલ્ડિંગને સંપૂર્ણતઃ રિનોવેશનમાં લઈ શકીએ. આ બાબતે હું જણાવીશ કે ડાયાલિસિસ બિલ્ડિંગમાં ઘણી વખત પોપડાની પ્રોબ્લેમ થયેલો છે. અત્યારે જે થયો એ કદાચ જૂનો પ્રોબ્લેમ છે, પરંતુ એમાં સમારકામ થઈ ગયું છે અને ડાયાલિસિસ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એક્સપર્ટની જરૂર પડે છે. એ અંગે અમદાવાદથી એક્સપર્ટ આવી અને જે તે નવી જગ્યાનું ચકાસણી કરી ગયા છે અને ડાયાલિસિસ યુનિટ અમારું શિફ્ટ થવાની તૈયારીમાં છે.